Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ bataka na bhajiya બનાવવાની recipe. આ ભજીયાને આજે આપણે તેલમાં તળ્યા વગર ફક્ત એક જ ચમચી તેલમાં કેવી રીતે બનાવવા તે હું તમને બતાવીશ. ફક્ત એક જ ચમચી તેલનો ઉપયોગ કરી અને આ રીતેના એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ભજીયા તમે આખા ઘર માટે બનાવી શકો છો. જે લોકો સ્પેશિયલી ડાયટ કરે છે કે હેલ્થ કોન્શિયસ છે તેમના માટે આ recipe ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી recipe ગમે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો અને નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ચાલો હવે આપણે એકદમ સરસ રીતે તળિયા વગરના ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી bataka na bhajiya બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા અડધા કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે અને તેનાથી પણ અડધો એટલે 1/4 કપ જેટલો મેં અહીંયા રવો લીધેલો છે. રવો એડ કરવો એ બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ જો આ રીતે રવો એડ કરશો એટલે તમારા ભજીયા ખૂબ જ સરસ એવા ક્રિસ્પી બનશે. ત્યારબાદ તેમાં જરૂર મુજબ પાણી એડ કરી અને એકદમ સરસ એવું બેટર બનાવવાનું છે. જેવું આપણે રેગ્યુલર ભજીયા માટે બનાવતા હોઈએ સેમ એ જ રીતેનું બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતેનું બેટર મેં અહીંયા તૈયાર કરી લીધું છે. ત્યારબાદ હવે આપણે તેમાં એડ કરીશું 2 નંગ જેટલા નાના કટ કરેલા તીખા મરચાં, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. ત્યારબાદ હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. અડધી ચમચી જેટલું નમક એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર અને હવે બધા જ મસાલાઓને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તો બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ હવે આપણે તેમાં ચપટી જેટલો કુકિંગ સોડા એડ કરીશું અને તેના ઉપર આ રીતે આપણે અડધી ચમચી જેટલું પાણી એડ કરીશું અને ત્યારબાદ ક્લોકવાઇઝ એક જ ડિરેક્શનમાં ચમચી વડે તેને એકદમ સરસ રીતે મિક્સ કરતા જઈશું, જેથી કરી અને બેટર એકદમ સરસ રીતે ફૂલી જશે અને જે આપણે ભજીયા બનાવશું તે એકદમ સરસ એવા ફૂલેલા ફૂલેલા બનશે. તો હવે ભજીયા માટેનું પરફેક્ટ બેટર બની અને તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ મેં અહીંયા 4 નંગ જેટલા બાફેલા બટાકા લીધેલા છે. તો આ રીતે બટાકાને આપણે સ્લાઇસમાં કટ કરવાના છે. તમે જોઈ શકો છો બિલકુલ આ રીતે થોડા એવા થીક રહે એ રીતે આપણે તેને કટ કરી લઈશું. અને હવે સેમ આ જ રીતે આપણે બધા જ બટાકાને કટ કરી અને તૈયાર કરી લઈએ.
તો તમે જોઈ શકો છો, મેં બધા જ બટાકાને અહીંયા કટ કરી અને તૈયાર કરી લીધા છે. ત્યારબાદ અહીંયા આપણું બેટર પણ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે પ્રોસેસ કરવા માટે આપણે જે બટાકાની સ્લાઇસ તૈયાર કરીને રાખી છે તે આ રીતે બેટરમાં એડ કરીશું અને બેટરથી તેને બંને તરફ એકદમ સરસ રીતે આપણે કોટ કરી લેવાનું છે, બિલકુલ આ રીતે. અને ત્યારબાદ હવે આપણે ભજીયા બનાવવા માટે આગળની પ્રોસેસ કરીશું. તો આ ભજીયાને આજે આપણે તવા ઉપર બનાવીશું. ના તો આપણે કોઈ પેન લઈ અને તેને ફ્રાય કરવાનું છે કે ના તો આપણે અપ્પે પેનનો ઉપયોગ કરીશું. આ રીતેનો તવો બધાના ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય છે. તો આ રીતે આપણે ચમચી જેટલું તેલ એડ કરીશું અને બેટરથી કોટ કરેલું જે આપણે ભજીયું તૈયાર કર્યું છે તે આ રીતે તવા ઉપર મૂકીશું. ખૂબ જ ઓછા તેલમાં એકદમ સરસ એવા ટેસ્ટની સાથે સાથે હેલ્ધી બની રહે એવા ભજીયા આ રીતે તમે ઘરે બનાવી શકો છો. તો હવે સેમ આ જ રીતે આપણે બધા જ ભજીયાને તૈયાર કરી અને તવા ઉપર મૂકીશું. આ રીતે આપણે બેટર લેવાનું છે. ત્યારબાદ કટ કરેલું આપણે બટાકું એડ કરીશું અને તેને આ રીતે એકદમ સરસ એવું આપણે કોટ કરી લેવાનું છે બેટરથી અને ત્યારબાદ આ રીતે તવા ઉપર આપણે એડ કરી દઈશું. તો મેં બધા જ ભજીયાને આ રીતે તવા ઉપર એડ કરી દીધા છે. હવે આપણે બીજી વખત તેલ જરા પણ એડ નથી કરવાનું અને તમને એવું લાગે કે એક તરફ સરસ રીતે કૂક થઈ ગયા હશે, ત્યારબાદ આ રીતે તમે જોઈ શકો છો તાવીથાની મદદથી આપણે તેને એકદમ સરસ રીતે સાઈડ ચેન્જ કરી લેવાની છે અને નીચેની તરફ આ ભજીયા જરા પણ ચોટશે પણ નહીં. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી આ રીતેના ભજીયા બની અને તૈયાર થઈ જશે. આ રીતે સાઈડ ચેન્જ કરી અને આપણે તેને ફરી વખત 30 સેકન્ડ માટે કૂક થવા દઈશું અને પછી આ રીતે ફરી વખત તેની સાઈડ ચેન્જ કરીશું. તમે જોઈ શકો છો નીચેની તરફ એકદમ સરસ એવા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને બહારનું લેયર એકદમ સરસ એવું ક્રિસ્પી પણ થઈ ગયું છે. તો બીજી તરફ પણ આપણે તેને સેમ આ જ રીતે 30 સેકન્ડ માટે કૂક થવા દઈશું. તમારે ભજીયાને જેટલા પણ ક્રિસ્પી કરવા હોય એ આ રીતે કરી શકો છો. તો હવે બંને તરફ ભજીયા એકદમ સરસ એવા ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આ રીતે હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યારબાદ ગરમા ગરમ ભજીયાને આપણે ટમેટો કેચઅપ અને ચાય જોડે સર્વ કરીશું. તો જો તમે પણ હેલ્થ કોન્શિયસ હોય કે ડાયટ ફોલો કરતા હોય તો આ રીતેના ઓઇલ ફ્રી ભજીયા ઘરે જરૂરથી ટ્રાય કરજો. તેની સાથે જ તમને recipe ગમી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી.